gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે 11 મેને શનિવારે જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે એટલે કે 2024ના વર્ષનું 82.56% રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષે 2023 કરતા 17.94% પરિણામ વધ્યું છે. આ વર્ષે છેલ્લા 30 વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષે છોકરાઓ કરતા છોકરીઓએ બાજી મારી છે. 2023 કરતા આ વર્ષે 17.94% વધુ પરિણામ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું 87.22% પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતા A1 grade વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. ગત વર્ષે A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 6111 હતી, જ્યારે આ વર્ષે સંખ્યા 23,247 પહોંચી છે. આજે સવારે ગુજરાત બોર્ડ ધોરણ 10નું પરિણામ જાહેર કરાતા વિદ્યાર્થીઓ તેમનું પરિણામ શિક્ષણ બોર્ડની WebSite www.gseb.org પર પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર ભરીને જોઈ શક્યા હતા. રાજ્ય ધોરણ 10ની 9 લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર 6357300971 પર પોતાનો બેઠક ક્રમાંક મોકલી પરિણામ મેળવી શકે તેવી પણ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે.
એ આપણને આવ્યું છે કે આ જે પરીક્ષા છે ધોરણ 10ના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ 79% છે અને દીકરીઓનું, ગર્લ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ 86% છે. એટલે લગભગ 7એક ટકા જે છે એ ગર્લ સ્ટુડન્ટ્સના પરિણામ, પાસ પરિણામ વધારે છે. અને આપણે જોઈએ કે આ વખતે જે સૌથી શ્રેષ્ઠ પરિણામ કરવાવાળા જિલ્લો છે ગાંધીનગર છે અને સૌથી ઓછું પરિણામ કરવાવાળા જે જિલ્લા છે એ પોરબંદર છે. સૌથી સારામાં સારી જે રિઝલ્ટ છે ગાંધીનગરનું 87.22 ટકાનું રિઝલ્ટ છે અને પોરબંદરનું જે રિઝલ્ટ છે લગભગ 74 ટકાનું પોરબંદરનું રિઝલ્ટ છે. ઓવરઓલ બાળકો પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યા છે. આપણને એ એક જોવામાં આવ્યું છે કે ઘણા વર્ષો પછી આ વખતનું જે રિઝલ્ટ છે એ ખૂબ સારું આવ્યું છે. ગઈ વખતે પણ આપણે કીધું હતું કે પરિણામ સારું આવવાનું કારણ ઘણા બધા છે. એમાં જે પરીક્ષાના પરિરૂપ આ વખતે બાળકોના હિતાર્થે આપણે બદલાવ્યા છે. એના ઉપરાંત આ વખતે આપણે બાળકોના જે અન્ડરસ્ટેન્ડિંગ અને કોમ્પિટન્સ સ્કિલ છે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બાળકોના કોમ્પિટન્સ સ્કિલ છે એના આધારે આ વખતે આપણે બાળકોને ઇવાલ્યુએટ કર્યા છે, અસેસ કર્યા છે. અને મને આશા છે કે આ ઘણા વર્ષો પછી જે રિઝલ્ટ છે એ ખૂબ આપણને સારું પરિણામ આપ્યા છે. ધન્યવાદ.
સાહેબ, આ વખતે વિજ્ઞાન પ્રવાહમાં પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગાંધીનગર જિલ્લાનું છાલા કેન્દ્ર હતું, એનું પરિણામ ઊંચું હતું. આમાં પણ ગાંધીનગરનું ઊંચું છે. આના પાછળના કોઈ ખાસ કારણો?
જે બાળકો સારું કરે એ બાળકોનું પરિણામ સારું આવે છે અને મને લાગે છે કે બાળકો ઓવરઓલ આ વખતે સારા કર્યા છે. એવું નથી, આપણે અગર જિલ્લા બાર રિઝલ્ટ જોઈએ તો જિલ્લા બાર રિઝલ્ટમાં આપણને ઘણું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મળશે. એમાં એક વસ્તુ આ છે કે નજીક નજીકમાં ઘણા બધા જિલ્લાઓ આવી જાય છે. 86%, 85% એ પ્રમાણે જે છે એ રિઝલ્ટ આવી જાય છે. આ વખતનું જે રિઝલ્ટ આપણે જોયું છે એ 84%, 82.56% છે અને ગઈ વખતનું રિઝલ્ટ 64% હતું, એના પહેલાં 22નું 65% હતું. એટલે લગભગ 2012 પછી, 2012 પહેલાં આ વન ઓફ the highest જે છે એ પરિણામ આપણા પાસે આજ સુધીના જે પરિણામ આપણને મળ્યા છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ બાળકોના મળ્યા છે. કોવિડ પછી બાળકો અભ્યાસ ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને એમાં આપણને જે છે એ રિઝલ્ટ બાળકોના સારું મળી રહ્યા છે. ઓવરઓલ મેં વાત કરી કે ગાંધીનગર જિલ્લાનું 87%, 86, 87% છે. એવી રીતે બીજા જે જિલ્લાઓનું, દાખલા તરીકે surat, એના પછી છે 86.75% સુરતનું રિઝલ્ટ છે. એવી રીતે આપણે જોઈએ તો બીજા જિલ્લાઓ જે છે, દાખલા તરીકે મહેસાણા, મહેસાણા જે છે એ 86% રિઝલ્ટ પણ છે. એટલે 85% બોટાદનું છે, 86% બનાસકાંઠાનું છે. એટલે ખૂબ અત્યારે જિલ્લાઓના જે પરિણામ છે પણ ખૂબ શોર્ટ માર્જિનમાં જિલ્લાઓનું પરિણામ આપણને મળી રહ્યા છે.
ધોરણ 10નું પરિણામ જાહેર થયા બાદ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાએ જણાવ્યું હતું કે પાસ થયા છે તેવા તમામ વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. જે સફળ નથી થયા તેમને ડબલ અભિનંદન આપું છું કે આજથી મહેનત શરૂ કરી દો. અમે ફરીથી તમારા માટે પરીક્ષાની વ્યવસ્થા કરી છે. એકાદ બે મહિનામાં સોલ્વ કરીને રનિંગ પ્રવાહમાં આવી જશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.